ઓમ
હા, મને તો
ચાલો, આખેને પાણી વંદન કરી બે હાથ જોડી રાખી. ઓમ શ્રીમણે નમઃ. આદિદેવાય તત્પુરુષાય વરદો ભવ. તમ તારે વાંધો નહીં, સેટા સેટા. ઓમ નમસ્તે બ્રહ્મરૂપાય સુપાય નમસ્તે.
પાણી જઈ રહે તીમાલો.
વાહ લા નીચે.
ડાયરાને રામ રામ. ઊભા રહેજો, વિડીયો સ્કીપ ન કરતા, વિડીયો પૂરો જોજો, કારણ કે આ વિડીયો એટલે ગામડામાં વિસરાઈ ગયેલું હળિયું. હળિયા પ્રથા, કાંટે કી ટક્કર જોર કી ટક્કર. રક્ષાબંધનના દિવસે હળિયું જીતવા માટેની રેસ. હળિયું એટલે હળ હોય નાનું. રાખડી બાંધવાનું ટાણું એટલે હળિયું જીતા પછી જ ગામડાઓમાં બેન ભાઈને રાખડી બાંધતી હોય છે. એટલે અમારા ગામમાં હજી પ્રથા ચાલુ છે. આગળ વિડીયોમાં તમે જોયું અને આગળ પણ પૂરો વિડીયો જોવો. એટલે મિત્રો, ખાસ આ વિડીયો આખો જોજો, તમને મજા આવશે. અને આપણી આ ગામડાની વિસરાઈ ગયેલ હળિયા રેસ ફરી જીવિત કરજો અને શું કહેવાય, શેર કરજો એટલે બધા સુધી પહોંચે. તો જય જવાન જય કિસાન. કરીએ ચાલુ હળિયા રેસ.
આ ઉભો રહો.
ઓમ દસ્તે સ્વાહા સ્વસ્તિ નભો આવિષ્વેદ્વાહા સ્વસ્તિ રક્ષારક્ષો વૈષ્ણવે નો બૃહસ્પતિ દદાતો. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજા મંગલમ પુંડરીકાક્ષાય શ્યામંગલાય તનો હરિ વિશ્વાની દેવ સરિતો સુરિતાની પરાસ્વદ ભદ્રમ તન્મા સ્વઃ. ગ્રહસેભ્યો ગ્રહપતિભ્યો નમો નમો ઇષ્ટરૂપેભ્યો ઇષ્ટરૂપેભ્યો નમો નમો. લક્ષ્મી પૂજા મહિનમ પ્રણમ મહાગણમ પરમેશ્વરમ. ઓમ બ્રહ્માય નમઃ, બ્રહ્મસૂત્રાધ્યાય નમઃ, યજુર્દેવાય નમઃ, શ્યામદેવાય નમઃ.
એને માન લીધો રીતુભાઈ.
લક્ષ્મી પૂજા મહિનમ પ્રણમ મહાગણમ પરમેશ્વરમ. સર્વમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તે.
બધા ચોખવટ કરી દેજો શ્રાવણ ભાદરવા હશો નો એ દા
બાકી હતા.
ખબર પડે ને. હા,
ઓમ બલમ રાજ પાસે દિવસનો આશીર્વાદ રક્ષ રક્ષ એમાદ્રે
શ્રાવણ મોઢું આવવું જોઈએ.
જેઠ, હાલો,
હા, શ્રાવણના મોઢા આવવું જોઈએ. શ્રાવણ તો ઓરો ગાંડો છે ને.
જેઠ મહિનો.
ઓમ બ્રહ્માય નમઃ, બ્રહ્મદેવાય નમઃ, બ્રહ્મદેવાય નમઃ, મહાદેવતાય સર્વ પાપમ નારાયણાય
એટલે આ આગલા વર્ષનું હોય કે આ વર્ષનું હોય?
હા, ઓરા
નમઃ વરદો ભવ.
આ વર્ષ અહાડ વૈરો કા હવે શ્રાવણ.
હા, હડો સારું રહ્યું ને.
હમ શ્રાવણ.
ઓમ લક્ષ્મી પૂજા મહિનમ ઉપનમ મહાગણમ પરમેશ્વરમ સર્વ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. જેઠ અષાઢ શ્રાવણ ના ભાદરવો.
હા,
હાલો લાવો. ઓમ લક્ષ્મી પૂજા મહિનમ ઉપનમ મહાગણમ પરમેશ્વરમ બ્રહ્માય નમઃ, બ્રહ્મસૂત્રાધ્યાય નમઃ, લક્ષ્મી દેવાધિપતિ નમઃ, આદિદેવાય વિશ્વેશ્વરાય વરદાય સુરત્ર્યાય નમઃ. હસ્તિ સમાદાકલ પ્રસાદાય.
પાટલા ભલે તૂટી જાય પણ ઇટિયા વાહે નો રહેતો. એને માન રાખ્યો ક્યાં રહેતો?
હા યાર, મને તો
ચાલો આંખે એને પાણી વંદન કરી બે હાથ જોડી રાખી. ઓમ શ્રી મહાગણાધિપતિ નમઃ, શ્રી ગુરુભ્યો નમઃ, શ્રી પરમાત્મા ગુરુભ્યો નમઃ, માચલ કમલ નમઃ, કુલ દેવતાજ્યો નમઃ, ઈષ્ટ દેવતાજ્યો નમઃ, સ્થાન દેવતાજ્યો નમઃ, ગ્રામ દેવતાજ્યો નમઃ, સમુ ગચ્છનમ કપિલોકો ગણ વિઘ્ન વિઘ્નાય તો ધર્મકેતુ ગણાદસનો ભાલ ચંદનો ગજાન દ્વાદશી નામાને પટે શૂન્યાત્રે વિદ્યારંભે વિવાહે શંકરે ચ ગૌરીપુત્ર વિનાયક લંબોદર દેવાધિપતિ નમઃ. અત્રાધ્ય નમઃ અંગલિયા માસે ગુણકારી માસે અમુક માસે અમુક પક્ષ અમુક તિથિ અમુક નક્ષત્ર યોગ કરણ લગ્ન મૂર્તિ મંચી મંગલાવાર્થ મનોકામના વિજય આજ નવિશે હર પૂજન કરી તે શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હાલો હરને ચાંદલા કરો પાંચ આગળ આટી જાય થોડા. હા હા પાંચ ચાંદલા કરો. ઓમ બ્રહ્માય નમઃ, બ્રહ્મસૂત્રાધ્યાય નમઃ, યજુર્દેવાય નમઃ, શ્યામ દેવાય નમઃ, સર્વબ્રહ્મણે નમઃ, આદિદેવાય તત્પુરુષાય વરદો ભવ.
હવે નથી અરે કઈ ઉભો થઈ જાય તો સારું.
ઓલા ને દે
આની ઘટી નાખે મજા આવે.
હાલ સાવ નાની માથે અબિલ ગુલાલ ચડાવ હર ઉપર.
ઓલી આંગળી હોય.
ઓમ અબિલંચનમ ગુલાલંચનમ કૃષ્ણવંદનમ દામોદરમ ત્રાહિમાન પુંડિશાક્ષાનમ સર્વ પાપમ હરો હરિ અપરાધમ સક્ષાણી ક્રિયંતે હરિગ્રાંત વામાદેવમ સમક્ષ પરમેશ્વરમ. એની માથે ચડાવવા.
પેલા ધોવા
હાલો હાલ ભાઈ.
તું ગલાલ નાખ દે.
ઓમ અબિલંચલન ગુલાલંચનમ કૃષ્ણવંદનમ દામોદરમ ત્રાહિમાન પુંડિશાક્ષાનમ સર્વ પાપમ હરો હરિ અપરાધમ સક્ષાણી ક્રિયંતે હરિગ્રાંત વામાદેવમ સમક્ષ પરમેશ્વરમ. નિર્વિઘ્નમ ગુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા નાશ્રે મંગલાય તનોહરિ. હાલો અબિલ ગુલાલ બધા ચડાવી દો હોળ ઉપર.
મુનાને સાઈન ન કર્યો લા.
ચડાવી દીધું. મને નથી ચડાવ, મુના નથી ચડાવો તમારે. લાય મુના
મુનાને કર્યો નહીં તાર ભાઈ. હા, આમાં જોઈ લો
ચડાવી દીધું. આ ચડાવી દે ભાઈ અબિલ બધું. ના ભાઈ ના, આની માથે આની માથે હોર માથે સાઈડ ને એટલા મુના ઉપર નો હોય.
મુના માથે ઉડાડો નહીં.
હા ભાઈ એની માથે હાલો, આની માથે હોય હોર માથે પધરાવો બધા બધું પધરાવી દો, કઈ રાખવાનું નથી.
ન હોય ન હોય. હું લઈને મુના માથે એમ થોડું ખાલે.
આ ઘરો લઈ લ્યો. હાલો મુનાભાઈ આગળ ઉભે એટલે આમ ઘોડાને આમ પાવતા મારશે. અરે આ ગાતો કાઢો કાગળ. આમ જો આમ કરીને સાંભળો, ધીમે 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 ફરવાનું, ચાર વાર ફરવાનું છે.
ગૌતમ ગંભીર છો તું અટાણ કોચ છો ગૌતમ ગંભીર.
રેડી? ચોથી વાર ઘોડો ફોડવાનો છે. હાલો.
હટી જાઓ.
હરિ ઓમ પાપ કર્માણિ પાપ દેવાય મહાદેવાય આદિદેવાય વિશ્વેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય જગલાય જગલાય નાગાનાય અગ્નય વસુધાય.
એક સેટા પાડો, કાંઈ વાંધો નહીં તમને. હા, અમે હટી જાવ.
છેટા છેટા હાલો, તમ તાર વાંધો નહીં, છેટા છેટા. ઓમ નમસ્તે પાણી થઈ જાય ધીમા હાલો. વૃક્ષણ્ય નમસ્તે સન્મોદાય નિર્વિઘ્નમ ગુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા લક્ષ્મી પૂજામયં પણ મહાગણમ પરમેશ્વરમ બ્રહ્મદેવાય મહાપુરુષાય ત્રિનેત્રાય વરદો ભવ આદિદેવાય મહાપુરુષાય સર્વ પાપમ નારાયણાય વરદો ભવ લક્ષ્મી પૂજા મહિનમ પણમ મહાગણમ પરમેશ્વરમ. નીચે પેલા નીચે. હા હાલો મુનાભાઈ પૈસા પૈસા ચડાવી લ્યો હરખા.
હવે શરૂ થાય છે રેસ. જેઠ, અહાડ, શ્રાવણ અને ભાદરવો. વિક્રમભાઈ, જે મહિનો જીતે એમાં વરસાદ વધારે થાય ને? ગામના ગેટેથી ઝાપો કહેવાય, ઝાપેથી શરૂઆત થાય છે રેસની. આમ રે શું છે ન્યા કે? આ રેડી. ભાઈ, એ મુન્નાભાઈ, કયો મહિનો જીતો ભાઈ? જેઠ મહિનો. આ છે વિનર. પેડા બેડા ખવડાવો. આમ ઓછું કર, ઓછું કર.